ભરૂચથી વછનાદ ગામ દ્વારા સર્વ જ્ઞાતિ સમાજ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત પ્રથમ અને દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં એકતાળીસ યુગલોને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. ભરૂચના વછનાદ ગામ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિના યુગલોનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના પરિવારોને પોતાના સંતાનોના લગ્ન કરવા મુશ્કેલ પડી રહ્યા છે, ત્યારે અનેક નામી અનામી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજી ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. આયોજિત પ્રથમ અને દ્વિતીય ચરણમાં થઈ કુલ એકતાળીસ નવ દંપતીઓએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરાવ્યો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં શ્રી અજયસિંહ રાણા તથા દિવ્યજીતસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી હતી તથા નવદંપતીને આશીર્વાદ પણ પાઠવ્યા હતા અને અમારા આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે સાથે કાર્યક્રમમાં તમામ જેઓએ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને શ્રમદાન કર્યું તે તમામ યુવા મિત્રો, વડીલોનો પ્રવીણસિંહ ચૌહાણ તેમજ અક્ષયસિંહ ઘનશ્યામસિંહ રાજે હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો.
મિત્રો, સમૂહ લગ્નનું આયોજન એટલે મારી દ્રષ્ટિએ તો એક પવિત્ર યજ્ઞ વેદીનું આયોજન કર્યું કહેવાય. સમૂહ લગ્નનું આયોજન એટલે કન્યાદાન જેવું ઉત્તમ અને પવિત્ર કામનું આયોજન કર્યું કહેવાય. સમૂહ લગ્નનું આયોજન એટલે કોડ ભરી કન્યાના સપનાને સાકાર કરવાનું આયોજન કર્યું કહેવાય. સમૂહ લગ્નનું આયોજન એટલે આજના વર્તમાન યુગમાં જે મોંઘવારી, જે ખર્ચા, જે આર્થિક ખર્ચા છે એને નાથવાનું આયોજન કર્યું કહેવાય. ત્યારે આજે ફરી એકવાર વછનાદ ગામમાં આ સમૂહ લગ્નના આયોજનમાં આવવાનું થયું. લગભગ પંદર વીસ દિવસ પહેલા, એકાદ મહિના પહેલા સન્માન્ય પ્રવીણસિંહજી, ભાઈ શ્રી અક્ષય અને એમના સાથી મિત્રોના સહકારથી અગાઉ બાવીસ યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે બીજા ઓગણીસ નવ યુગલોનું સમૂહ લગ્નમાં આયોજન થઈ રહ્યું છે. ત્યારે એક જ વર્ષના ટૂંકા ગાળામાં પ્રથમ વખત આ વછનાદ ગામ દ્વારા એકતાલીસ જોડાનું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. ત્યારે આ આયોજકશ્રીઓને હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શુભ
તેમજ બાબુભાઈ નિર્મલસિંહ તેમજ ડાયસ પર બેઠેલ મારા સાથી મિત્ર અને ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યજીતસિંહ ચુડાસમા તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલ, તાલુકામાંથી પધારેલ ભાજપ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, સૌને હું હાર્દિક અભિનંદન કરું છું. આજે વછનાદની અંદર બહુ ટૂંકા ગાળામાં કહેવાય તો આગળ અમે આવ્યા હતા, પંદરથી વીસ દિવસ થયા, બાવીસ જોડા હતા ને ટૂંક સમયમાં પાછા બીજા આજે, ને એ પણ સ્પેશિયલ કે આપણા પ્રવીણસિંહજીના દીકરી છે, દીકરી બા, એમનો આજે જન્મ જન્મ દિવસ છે ને એ સમય પર આજે કહે ને કે દીકરી દીકરી એટલે આપણા ઘરની લક્ષ્મી કહેવાય. એ દીકરીના જન્મ દિવસે બીજા ઓગણીસ જોડા ઓગણીસ જોડા એમના લગ્ન જીવનના પ્રભુતામાં જ્યારે પગલા માંડી રહ્યા છે, તો એ તમામ ઓગણીસ જોડાને હું અહીંયાથી હાર્દિક અભિનંદન આપું છું અને એ લોકો એમની લાઈફમાં ખૂબ પ્રગતિ કરે એવી અમારી હાર્દિક શુભકામના. સાથે આજે જ્યારે સમૂહ લગ્નની વાત આવે છે તો મારે એક વસ્તુ આજે એ કહેવી પડે કે આજના આપણા હિન્દુ સમાજમાં અને જ્યારે એમાં આવે છે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ, સર્વજ્ઞાતિ એમાં કોઈ નાત જાત કોઈ આપણે રાખતા નથી. એવું નથી કે મારા સમાજનો ને મારા સમાજનો, પણ આજે હિન્દુત્વની ભાવના સાથે સર્વજ્ઞાતિ આપણે હિન્દુ સમાજ, હિન્દુ તરીકે આપણે સર્વજ્ઞાતિને આપણે સાથે લઈને જ્યારે આવો લગ્નના પ્રભુતાના પગલા માંડી રહ્યા છે, આ એક ઉદાહરણ છે આપણા સમાજ, દરેક હિન્દુ સમાજ માટે. હું કોઈ સમાજને અહીંયા વાત નથી કરતો, દરેક હિન્દુ સમાજ માટે કે આવું.